के मते मतेरा महामंत्री श्री और अध्यक्ष जी का ओके कुलपेट सभी पार्टी के उम्मीदवार जो के साथी भी बने हुए अभी बताएं खासदार डॉ शर्मा सभी विषयों उम्मीदवार में

बाजू राजा ठाकुर रहेगा श्री આજે સૌપ્રથમ વખત ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેડવાળું બોર્ડ બન્યું છે માંથી માત્ર બે જ ઉમેદવારો અમારા આર્યા છે બાકી અગિયાર ઉમેદવારો જીત્યા હોય ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બધા જ ઉમેદવારોને સન્માનવા માટે અમારા બધા જ ધારાસભ્ય શ્રીઓ અમારા સાંસદ શ્રી અમારા જિલ્લાના પ્રભારી શ્રી બધા જ ઉપસ્થિત રહી અને બધા જ વિજેતા ઉમેદવારોનો આજે સન્માન સમારંભ યોજવામાં આવ્યો આજના દિવસે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ મતદાતાઓનો હું ખૂબ આભાર માનું છું અને આ ચૂંટણીમાં બધા જ કાર્યકર્તાઓ ચૂંટાયેલા પદાધિકારીઓ ને વિશેષ કરીને ચૂંટણીના ઇન્ચાર્જ ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે બધાને વ્યૂહરચના કરી અને ચૂંટણીમાં જે રીતે લગાડ્યા એનો વિશેષ અમને ખેડા જિલ્લાના અને તમામ જિલ્લાના ઉમેદવારોને જીતવામાં ખૂબ સી ફાળો રહ્યો છે રહ્યું છે જનતા પાર્ટી ખેડા જિલ્લાના ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને ઉપસ્થિત